ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનાનો ભેદ ઉકેલી કાઢતી ભરૂચ શહેર “એ” ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સારું મળેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ, ભરૂચ વિભાગ ભરૂચ નાઓના માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયા, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓ દ્વારા મિલકત સંબંધી ગુનો શોધી કાઢવા સારું પોલીસના માણસોની અલગ અલગ ટીમો બનાવી પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જે આધારે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોની ટીમો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનાઓમાં પકડાયેલ આરોપી અલ્કેશ ગણાવાનાઓ તથા તેના મળતિયા માણસો દ્વારા આ ચોરી કરવામાં આવી છે અને હાલ આ ઈસમ ભરૂચ રેલવે સ્ટેશનથી ગોદી રોડ પાસે હાજર છે. તેવી ચોક્કસ બાતમીના આધારે ગોદી રોડ ખાતેથી પકડી પાડી સદર ઈસમને ભરૂચની બુસા સોસાયટી ખાતે થયેલ ઘરફોડ ચોરી બાબતે ઊંડાણપૂર્વક તેમજ યુક્તિ પ્રયુક્તિથી સખત પૂછપરછ કરાતા સદર ઈસમ ભાંગી પડેલ અને સદર ગુનો તેણે તેના ગામના બીજા ત્રણ ઈસમો દ્વારા કરેલ હોવાની કબૂલાત આપી હતી અને હાલ ચારમાંથી બે ઈસમને ભરૂચ તથા બીજા બે ઈસમોને દાહોદ જિલ્લા ખાતેથી એમ કુલ ચાર આરોપીઓને ગુનામાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. Report by Ketan Mehta, Bharuch.